નમસ્કાર મિત્રો, ખેડૂતો માટેની ઉપયોગી યોજના વિશે આજથી ફોર્મ ચાલુ થઈ ગયા છે અને જે ફોર્મ કઈ તારીખ સુધી ચાલશે તમામ માહિતી જાણીએ. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો, જેથી નવી અપડેટ મળતી રહે. તો તમારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈ અને તમારું લોગિન કરવાનું છે. ત્યારબાદ વિભાગ પસંદ કરવાનો છે અને તેની અંદર આત્મા તમારે પસંદ કરવાનું છે અને ત્યારબાદ શોધો ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે એ યોજના બતાવી દેશે. દેશી ગાય આધારિત સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત કુટુંબને એક ગાય માટે નિભાવ ખર્ચમાં સહાય આપવાની યોજના. અહીં તેના ડોક્યુમેન્ટો આવશે અને આજથી ફોર્મ શરૂ થઈ સત્તર નવ બે હજાર પચીસ સુધી તેની અંદર ફોર્મ ભરાશે. લાસ્ટ ડેટ ખાસ યાદ રાખજો અને ત્યારબાદ વધુ જુઓ તેના ઉપર ક્લિક કરશો તો તમને યોજના વિશે માહિતી મળશે. તો અરજી કરો તેનું પણ ઓપ્શન ચાલુ થઈ ગયું છે, એટલે તમે ફોર્મ ભરી શકશો. અરજી કરો તેના ઉપર ક્લિક કરીએ તો આ યોજનાની અંદર દર મહિને માસિક નવસો રૂપિયા મળવાપાત્ર થાય છે, જે વાર્ષિક દસ હજાર આઠસો છે. તો આપ અમારો આ વીડિયો તમામ ગ્રુપો સુધી, તમારા ગામના જે પણ પ્રાકૃતિક ખેતી કરતા હોય, ગાય રાખતા હોય તેમના સુધી શેર કરવા વિનંતી છે, જેથી તેમના સુધી માહિતી પહોંચી શકે. તો ફરીથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. આપ સૌને જય ગૌ માતા.